સુરત મહાનગરપાલિકાના કતારગામ વિસ્તારમાં લક્ષ્મીનગર સોસાયટીના ગેટ પાસે સર્કલ પર ટ્રક બેસી જતા ચોમાસા પહેલા જ મનપાની કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે.
સુરત મહાનગરપાલિકામાં રોડ પરના આડેધડ ખોદકામો લોકોનો સિરદર્દ બન્યા છે. રોડ બેસી જતા છાસવારે વાહનો ફસાઈ જવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલા લક્ષ્મીનગર સોસાયટીના ગેટ પરના સર્કલ પર જ માલ ભરેલી ટ્રકના પાછળના વ્હીલ રોડમાં બેસી જતા મનપાના અધિકારીઓ દ્વારા રોડના કામોમાં વેઠ ફાળવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ટ્રક રોડમાં બેસી જતા ત્યાંથી પસાર થનારા લોકો પણ મનપાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો અને કહી રહ્યા હતા કે આ તો ભ્રષ્ટાચારનો ખાડો છે. મનપા દ્વારા શહેરમાં ડ્રેનેજ, પાણીની લાઇન, વીજ લાઇનના તેમજ કેબલ લાઇન માટે આડેધડ રોડ ખોદવામાં આવતા હોય છે. કેટલાક કામો મનપાના રોડ વિભાગ દ્વારા કરવામાં આવતા હોય છે, તો કેટલાક અન્ય કામો જેવા કે ટોરેન્ટ પાવર વીજ કેબલ, ગુજરાત ગેસની લાઇન નાખવાનું તેમજ જીઓના કેબલ નાખવાનું પણ કામ ખાનગી એજન્સીઓ દ્વારા મનપામાં રોડ ખોદવાની મંજૂરી મેળવીને કરવામાં આવતા હોય છે. આવા કામો માટે કામ શરૂ કરતા પહેલાં મનપાના રોડ વિભાગમાં મંજૂરી મેળવવાની હોય છે. પૈસા ભર્યા બાદ ખોદાણની મંજૂરી મળે છે, ત્યારબાદ કામ શરૂ કરવામાં આવતું હોય છે તેવું પણ જાણવા મળ્યું છે. મોટી કમનસીબી એ છે કે આવા કામો પૂર્ણ કર્યા બાદ મનપા દ્વારા ખોદવામાં આવેલા રોડ પર પેચવર્કના કામમાં વેઠ ઉતારવામાં આવતી હોય છે, જેને લીધે આવી જગ્યાએ રોડ બેસી જવાની તેમજ રોડમાં વાહનો ફસાઈ જવાના કિસ્સાઓ સામે આવતા હોય છે. હજી તો ચોમાસું શરૂ નથી થયું, વરસાદ પડ્યો નથી, છતાં રોડ પર આવી સ્થિતિ જોવા મળતા ચોમાસામાં વરસાદમાં રોડની હાલત શું થશે એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. મનપાના કતારગામ ઝોનના રોડ વિભાગના અધિકારીઓ વેઠ વાળી હોય એવો જીવતો જાગતો પુરાવો રોડ વચ્ચે ટ્રક ફસાઈ જવાનો ઘટના પરથી અહીંયા જોવા મળી રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.